અંકલેશ્વર નેશનલ હાઈવેથી બાકરોલ અને બાકરોલથી કોસમડી ગામને જોડતા માર્ગનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અંદાજિત ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આ માર્ગ બનશે.
હાલ તો રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં લોક ઉપયોગી કામો કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામ અને કોસમડી સહિતના માર્ગનો કામ શરૂ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે અંકલેશ્વર કોસમડી બાકરોલ ગામ જોડતો એક રસ્તો બનાવવામાં આવનાર છે. ત્યારે આ બાકરોલ ગામ ખાતે ત્રણ કરોડના ખર્ચે બનનારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. ત્યારે ગામના આગેવાનો દ્વારા બાકરોલ ગામ ખાતે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે બની રહેલા આ રસ્તા માટે રાજ્યના સહકાર મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ બાકરોલ ગામે અ, નેશનલ હાઈવે નંબર અડતાલીસથી બાકરોલ ગામ તથા બાકરોલથી કોસમડી ગામ જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઈશ્વર પટેલ સાહેબ, જે રાજ્ય સહકાર મંત્રી, જેમનો ખૂબ ખૂબ આભાર, જેમણે ત્રણ કરોડના ખર્ચે ખર્ચે રસ્તાનું અ, નોન પ્લાનમાંથી પાસ કરી ગામના વિકાસની અંદર જેમણે અડીપટ ગામને ડગલે ને પગલે મદદ કરી છે, એમનો સાહેબનો ખૂબ ખૂબ આભાર દિલથી. અને અમારી ગ્રામ પંચાયત બાકરોલનો આપ સૌ પર આશીર્વાદ રહે સાહેબ, એવી આશા નિર્મું છું. વંદે માતરમ.